નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પહેલી ચકાસણી. બચાડા જીવ એવો અંતરોદ્ગાર અનુભવતી પત્નીએ ભાંગતી રાત્રિના એ ત્રણેક વાગે પતિના કંઈક વર્ષો પછીના ખેંચાણમાં માથું નમતું મૂક્યું. કપાળ કપાળને અડક્યું ત્યાં તો પોતે ધ્રાજી ઉઠી. સ્વામીનું લલાટ અનેક પ્રકારના ઉશ્કેરાટના ચૂલા પર ખદબદતી તેલકડા સમું હતું. એ આલિંગનમાં સાત્વિક શાંતિની શીતળતા ક્યાં હતી? પ્રસન્ન પ્રેમની મધુરી હૂંફ પણ નહોતી. સુશીલા ક્યાંક જાગશે એમ બોલી એણે માથું હળવેક રહીને સેરવી લીધું. ઉપડી શકશો સવારની ગાડીમાં? શા સાટું નહીં? તમે કહેતા હો તો. હું અત્યારે કહું છું તેનું કારણ બદલી ગયું છે. મને હવે અહીં સુશીલાને રાખવામાં આપણી આબરૂની રક્ષા નથી લાગતી. તમે બેઉ જણા થોડા દિવસ થોરવાડ જઈ આવો. હું તેજપુર આપણી દુકાન પર તાર કરી દઉં છું. મહેતો આજ ને આજ થોરવાડના મકાન સાફસૂફી કરાવી આવશે. ભલે, તો અત્યારથી જ તૈયારી કરો. બધું જ તૈયાર છે. લુગડાં લત્તાં સિવાય તો કાંઈ લઈ જવાનું નથી. થોરવાડમાં ત્રણ જ વર્ષ પર ચણાવેલા નવા મકાનમાં તવેથાથી માંડી થર્મોમીટર સુધીની તમામ ચીજો ચંપક શેઠે વસાવી મૂકી હતી. એટલે મુંબઈથી બીજું કશું લઈ જવાની જ ખરેખર જરૂર નહોતી. ભાઈને ને વહુને વાત કરી છે, એ તો સવારે કહી દેશું. ભાઈ તો સમી સાંજનો ઘૂંટી ગયો છે. એને બાપડાને ક્યાં ખબર છે કે આ દિવસ છે કે રાત? તમારું શરીર સાચવશો ને? એ તો સચવાશે. એક વાત કહેવા દ્યો તો કહું. ના, એ વાત તારે કહેવાની નથી ને મારે સાંભળવાની નથી. મારા મનમાં નિઘંટ ગાંઠ પડી ગઈ છે. એ રોચાના ખંડેર જેવા ઘરમાં મારે દીકરી દેવી નથી એ તું વજ્રલેપ જાણજે. આજ રાતે એ છોકરો જે બોલી ગયો છે તે મારા કાનમાં કળકળતું તેલ થઈને રેડાણું છે. તને કહી રાખું છું કે દેશમાં રાજકોટ, જૂનાગઢ વગેરેમાં ઠેકાણાં ઘણાં છે, તપાસ રાખજે. હું યે અહીં બેઠો બેઠો તજવીજ કરીશ. પત્નીના હાથ તે વખતે પતિના પગના તળિયા ઉપર ફરી રહ્યા હતા. એણે માથું નમાવીને ધીરે ધીરે એ પતિ ચરણો પર અટકાડી દીધું. પણ જેનું કપાળ બેહદ સંપન્ન હતું તેના પગના તળિયા શીતળ હોઈ જ ન શકે.
એ પગની રજ લલાટે લીધી ન લીધી થઈ. પતિના હૃદયમાં એકેય કૂંપણ ફૂટી નહીં. ગર્વની ઘાયલ થયેલી ફણા ફરી પાછી ટટ્ટાર થઈ ગઈ હતી. વાદળિયા દીવાના સૌમ્ય શીતળ પ્રકાશને પણ ઉકાળી ખદખદાવી નાખે તેવી. પતિની અભિમાન વેદનાને ઓલવવા માટે મનમાં ને મનમાં ધર્મના શાંતિપાઠ રટતી પત્ની આખરે નિરાશા લઈને પોતાની પથારીએ ચાલી ગઈ ત્યારે એનું મન હતું કે આ મેળાપ શું છેલ્લી વારનો છે? ફરીવાર શું આ ઘરમાં આવવાનું નથી? સવારે જાગેલી સુશીલાએ કાઠિયાવાડ જવાનું બાબુ સાથેનું પરિયાણ સાંભળ્યું ત્યારે તેનું અંતર પોતાની સાતેક વર્ષની બાલ્યાવસ્થાને નદીતીરે જાણે પાછું વળ્યું. પોતાનાં કપડાં એણે અડધા કલાકમાં ભરી લીધાં. પોતે જાણે કોઈ અજગરમુખમાંથી બહાર નીકળવાની હતી. પોતે શા માટે જતી હતી, ક્યાં જતી હતી, કેટલા દિવસને માટે એનું જ્ઞાન પામવાની જરૂર નહોતી. એક કેદખાનેથી બીજા કેદખાને જતો કેદી પણ જે મીઠી રાહત અનુભવે છે તે શું ઓછી હોય છે? સવારે સાડા સાત વાગ્યે મોટરે ઘર છોડ્યું. મોટા બાપુજી પણ સ્ટેશન સુધી વળાવવા સાથે ચાલ્યા. પુત્રીનો સોગો પિતા મોટા ભાઈની કરડી હાજરીમાં દીકરીને આવજે બહેન, સાચવીને રેજે એટલું લાડવચન પણ ન કહી શક્યો. જતાં જતાં પુત્રીનાં નયન પિતાની દશા દેખી સજ્જડ બન્યાં. પિતાના જેવો કોઈ એકલવાયો દુ:ખી આ ઘરમાં નથી તેનું ભાન સુશીલાને પહેલી જ વાર થયું. બાપ-દીકરી એકેય દિવસ ભેળા બેસીને વાતો નહોતા કરી શક્યા. ઝાડ ઉપરથી ઝાડની છાલ જુદી પડે છે ત્યારે છાલને ઉતરડાવવું પડે છે. સુશીલા એ જ રીતે પિતાના જીવન પરથી ઉતરડીને ચાલી. સ્ટેશન પર ગાડી ઉપડવાને ત્રણ જ મિનિટ વાર હતી ત્યારે સુશીલાને સેકન્ડ ક્લાસના દરવાજામાં પ્લેટફોર્મ પાસ દેખાડીને દાખલ થતો જુવાન દીઠો. એ અવારનવાર વિજયચંદ્ર હોઈ શકે જ કેમ? એ મક્કમ ચાલ નહોતી. એ કોટ પર કરચલીઓ પડી હતી. એ ટોપીમાંથી વાળની લટો બહાર ડોકાઈને મસ્તકની અસ્થિરતાની ચાડી ખાતી હતી. મોં પરનો પસીનો ચૂસતો ને રેશમી રૂમાલ કોઈ કબાટની લૂણ લૂછવા મસળતો કુટુંબી ભાસતો હતો. છતાં એને સુશીલાની આંખોએ પારખ્યો. દેખતાં જ એણે હેબત ખાધી. મોં ફેરવી લીધું. માથે સાડી સરખી કરી. આવનાર વિજયચંદ્ર હતો. દસ વાગ્યે આવવાનો હતો પણ અધીરો બની સવારે જ શેઠને ઘેર પહોંચેલો. રાતમાં બનેલી બીનાનાથી અજાણ રહેલા સુશીલાના પિતાએ એને સમાચાર આપ્યા કે તરત એ ટેક્સી દોડાવીને સ્ટેશને આવી પહોંચ્યો. વાહ રે વાહ! એણે શ્વાસભેર કહ્યું, મને ખબર પણ ન આપ્યા. તમને કોણે કહ્યું? ભોઠા પટેલા? ચંપક શેઠે પૂછી જોયું નાના શેઠે. પોતાના બેવકૂફ નાના ભાઈ પર ચંપક શેઠને તે વખતે એટલી ચારી થઈ કે ઘેર પહોંચી તમાચો છોડવાનું મન થયું. કેમ એકાએક? વિજયચંદ્રએ પૂછ્યું.
શરીરે ઠીક નથી રહેતું એટલે હવાફેર કરવા. પણ અહીં ક્યાં ડૉક્ટરોનો દુકાળ છે? નાહક દેશની પાંચ શેર દૂર ખાસે મને પૂછવું તો હતું. આ તો ઠીક નથી થતું. હજુયે કહું છું કે દાદર સ્ટેશને ઉતારી લઈએ. એક શ્વાસે એણે ધોધમાર ઉદ્ગારો કાઢ્યા. પ્રત્યેક ઉદ્ગાર સુશીલાને વીંછીના ડંખ સમ વાગ્યો. રાતે ટેલિફોન પર પાંચ વાર ઉચ્ચારેલા નફ્ફટ શબ્દને છઠ્ઠી વાર ઉચ્ચારીને પરખવા મન થયું કે હજુયે મારી માલિકી થઈ ચૂકી માને છે? નફ્ફટ! અને અમારા દેવના દશેરાના નૈવેદ્ય પણ કરવા છે. ચંપક શેઠે બચાવ વધાર્યો. એ એક મિનિટના તો ડબ્બાની બારી પાસે વિજયચંદ્ર બે ત્રણ રીતે ડોકાયો, પણ સુશીલાના મુખની એક રેખા પણ જોયા વગર રહી ગયો. પોતાને હિંમતવાન માનનાર ચંપક શેઠના મોંમાંથી આ જુવાનની દુષ્ટતાને ડારતો એક બોલ સરખોય બહાર ન નીકળી શક્યો. ગાડીની સીટી વાગી અને એન્જિનનો આંચકો લાગ્યો કે તરત વિજયચંદ્ર લ્યો ત્યારે મારેય દાદર કામ છે તે એમ બોલી ડબ્બાનું બારણું ખોલી પ્રવેશ કર્યો. ચંપક શેઠે વિલે મોંએ થોડીવાર પ્લેટફોર્મ પર ઊભા રહી પાછા વળ્યા. વિજયચંદ્રે પોતાની ગુમ થયેલી સ્વસ્થતાને પાછી ધારણ કરવા તાત્કાલિક પ્રયત્નો માંડી દીધા. એણે બાબુ સુશીલાવાળા ખાનામાં જ બેસવા બેઠક ગોતી. બંને સામસામી પાટલી પર બેઉ સ્ત્રીઓના બિછાનામાં લાંબા થયા હતા. ન સુશીલાએ એની સામે જોયું, ન બાબુએ નજર કરી. છતાં જ્યારે એણે બિછાનાને એક છેડે બેઠેલા લેવા શરીર નમાવ્યું ત્યારે બાબુએ એને કહ્યું, "ભાઈ, તમે બાજુના ખાનામાં બેસો તો સારું. " બાબુએ ધારણ કરેલી આ કઠોરતામાં સુશીલાને જાણે કે સંગ્રામમાં ઊતરવાની પરવાનગી આપતો ચાનક ચડાવતો ભેદી નાદ હતો. બાજુના ખાનામાં જઈને પણ વિજયચંદ્રે બાબુને ને પોતાની વચ્ચે ફક્ત ઓડિંગણનું પાટિયું જ રહેવા દીધું. બાબુએ શરીર સંકોડીને અંતર વધાર્યું અને સમોવડ બહેનપણીની માફક સુશીલાને વાતોએ ચડાવી. આડીઅવળી, નકામી નલામી જે કાંઈ બાબત હાથ ચડી તેના ઉપર મોટે અવાજે અને મોકળા અને વાર્તાલાપ માંડનાર બાબુનો દૂધતો ઈરાદો સુશીલા પર વર્તી ગયો. વિજયચંદ્રને એ વાતોની સજવારીમાં એક તણખલાની જેમ વાળી ઝાડી નાખી દાદર સ્ટેશન સુધી અળગો ને અળગો રાખવાનો એ આશય હતો. બાબુમાં આટલી કાબેલિયત ભરી છે તે જ્ઞાન સુશીલાને પણ પહેલું વહેલું જ થયું ને એ છોકરી ગજબ તાનમાં આવી ગઈ. ભોળાપણું, ભદ્રિકતા, ગાંભીર્ય, ગરવાઈ વગેરે બાબુના ગુણો નિરોગી તેમ જ સ્વયંસ્ફૂર્ત હતા એટલે જ એની પાંદડીઓના સંપુટમાં આ વિનોદનો પરિમલ સચવાયો હતો.
દાદર ટેશને બાબુ સુશીલાવાળા ખાનાને દરવાજેથી ઊતરવાની હામ ઠારી બેઠેલો. વિજયચંદ્ર બીજે બારણેથી ઊતરી ગયો ત્યારે બંનેએ ફરી શાંતિ ધારણ કરી. આખી મુસાફરીમાં સુશીલા એક કૌતુક અનુભવી રહી હતી. બાબુની દૃષ્ટિ જાણે કે સુશીલાની એક એક ક્રિયાને, પ્રત્યેક ચેષ્ટાને બારીકથી પામી રહી હતી. દિવસની ગાડી હોઈ ટેશને ને ટેશને ભાત ભાતના ઉતારો ચડતા ઉતરતા, બેસતા દરમ્યાન સુખ દુઃખની વાતો ચલાવતા, ગંદકી કરતા બાળકોને રમાડતા, રોવરાવતા, ગાંઠિયા દેતા ને ધોકો મારતા. સુશીલાને તેમનાથી બિસ્તર કે સાડી સંકોચતી નહોતી. તેમના છોકરાની કોઈ રીતે સારવાર કરતી, કોઈને ઉપલા પાટિયા પર ઘોડિયાનું ખોયું બાંધવા મદદ કરતી ને પાસે બેઠેલી માતાઓના ખોળામાં બાળકો દેખી પૂછપરછ કર્યા કરતી. કેટલાક વર્ષનું થયું? શું ખવરાવો છો? એના બાપ ક્યાં છે? તમે કેમ એના બાપથી નોખા રહો છો? ગામડે શાની મજૂરી કરો છો? દવા દારૂનું શું થાય છે? વગેરે. મુંબઈની છોકરીએ જે વાતોમાં દેશી લોકો જોડે કદી જ રસ ન લઈ શકે તે બધી વાતોમાં દિલને પરોવતી ભત્રીજી બાબુને તદ્દન દેશી લાગી. ઘેર માસ્તર રાખીને પાંચ ચોપડી અંગ્રેજી ભણી છે એવું કશુંય આત્મભાન આ છોકરીને નહોતું. રસ્તામાં વાંચવા સુશીલાએ એકેય ચોપડી વાર્તાની કે કવિતાની નથી લાવી તે પણ બાબુને મન એક મર્મભરી વાત હતી. ત્યારે રસ્તો કેમ કરીને ખૂટાડીશ બાઈ? એ પ્રશ્નના જવાબમાં સુશીલા કહેતી હતી કે આટલા બધા માણસો જગતમાં ભર્યા છે એની જાણે કે મને ખબર જ કેમ નહોતી? એવું એવું થાય છે બાબુ, એવું કેમ થતું હશે હેં બાબુ? ડાહી પહું. મુંબઈમાં તો માણસ સંગીલી થઈને ઘરમાં ભરાઈ રહેતી. કોણ જાણે કેમ બાબુ, પણ અહીં ગાડીમાં મને માણસોની ગંધ ગમે છે. આ ધાવણભર્યા મોંવાળા છોકરાની સોડમાં મીઠી લાગે છે. ટેશને ને ટેશને ઊતરતી સ્ત્રીઓને સુશીલા કહેતી હોય કે તમે પહેલાં ઊતરી જાવ બેન, પછી હું તમારો છોકરો તમારા હાથમાં આપું છું. ઊતરો ડોશીમા, પછી તમારું પોટકું હું તમને ઉતારવા લાગું. આખે માર્ગે આ એનો શોખ હતો. એમાં દયા નહીં પણ પ્રસન્નતા હતી. કોઈ ઉતારુને વિશે અરે રે બિચારા જેવો ઉદ્ગાર એણે કાઢ્યો નહીં. આટલા બધા લોકોને જોવાનો મળવાનો કેમ જાણે રાગધરાવ ન કરી રહી હોય. રાતના નવેક વાગ્યે ગાડી સાબરમતી પાર કરીને કાઠિયાવાડમાં પ્રવેશતી હતી ત્યારે સૂતેલી સુશીલા એકાએક આંખ ઉઘડી બેઠી થઈ ચારે બાજુ જોવા લાગી. બાબુ એટલું બોલ્યા પછી વધુ ઉચ્ચાર ન કાઢી શકી. શું કહેતી ગગી? કાંઈ નહીં. પણ હજીયે તું મારાથી આટલી કાં ચોરી રાખ? કહી નાખને બાઈ, પેટમાં સંઘરીને સૂતી રહીશ તો નીંદર ક્યાંથી આવશે?
આટલા નાનપણમાં જ મને લોચ લોચ કરતાં ન શીખવીએ બેન. બાબુ, મને મારા મોટા બાપુજી યાદ આવ્યા. અત્યારે ઘેર શું થતું હશે? કેમ શું થતું હશે? ઓ બે જણા આવેલા હશે ખરા ને? આ વાક્ય એણે એટલે ધીરેથી કહ્યું કે જાણે શબ્દો ઘૂંઘટમાંથી સર્યા. ચમકવાનો એ ગભરાટ બનાવવાનો તો બાબુનો સ્વભાવ નહોતો, પણ ઓચિંતી કોઈ ફાળ ઊઠી ત્યારે એના ચહેરામાં સહેજ શ્યામરંગી એક તત્વ જાણે કે ઘૂંટાઈ રહેતું. બેઉ જણી સામસામી મીટ માંડી બેસી રહી. બેઉના મનોભાવ તતાકાર બન્યા. ટ્રેન પાછી વળે તો કેવું સારું! બાબુના મોં પર ઘૂંટાતું વાદળું તે પછી તરત પસાર થઈ ગયું. એના મુખ પર લાલ લાલ રુદ્રાક્ષારી પ્રાણ જાણે કે અક્ષરો પાડતો હતો. તે દિને પરોઢના ત્રણ વાગ્યા તણાના અક્ષરો પાડતો હતો. તે દિને પરોઢના ત્રણ વાગ્યા તણાના અક્ષરો. સ્વામીચરણની ધૂળ લલાટે સ્પર્શી રહી હતી તે ઘડીએ અંતરે પુકારેલા અક્ષરો. આ ઘરમાં ફરી આવવાનું નથી. આ મેળાપ છેલ્લી વારનો છે. સૂઈ જા તું, તારે બીવા જેવું શું છે? એટલું કહ્યા પછી મોંને જરાક હસતું કરીને બાબુ બોલ્યા, ઓળખ છ તારા મોટા બાપુજીને? એ બેય જણા આવીને જો કાંઈ તીન પાંચ કરશે ને તો એ રાંડવે બાંધીને પકડી જનાર પોલીસ તારા બાપુજીએ ઘરમાં ગોઠવી જ રાખ્યા હશે. જાણ છ તું? સુશીલાએ થોડીવાર આંખો બીડી દીધી. બાબુએ આપેલી કલ્પના એને ગૂંગળાવા લાગી. એ બાબુની આંખો જાણે પૂછતી હતી કે છોકરી, તું મારી પાક્કી છે? તારે નામ લેવું છે બાપુજીની ચિંતાનું ને તને અંદરથી દાઝે છે પેલા બે દુશ્મનોનું? ફરી એણે આંખો ખોલી ત્યારે બાબુએ મક્કમ અવાજે કહ્યું, ને તારી બા જોયા છે? તારા મોટા બાપુજી ઉપર બે જણા જો હાથ ઉપાડે ને તો તારી બા તેજાબનો શીશો લઈને જ દોડ્યા આવે. તેજાબની છાલક છાંટે તો શું થાય ખબર છે? એ સુખલાલના મોં ઉપર કાયમનું ચિતરામણ કરી દે. બળબળતા ફોલ્લા જ ઊપડી આવે ને આંખો પડે તો તે. સુશીલાએ ઊઠીને બાબુના મોં ઉપર હથેળી દાબી કહ્યું, આમ શું ભૂલ્યે જાવ છો બાબુ? કાં કેવું બીક લગાડે એવું બોલો છો? બીક લગાડે તેવું કેમ? હું તો તારા મોટા બાપુજીનું ક્ષેમ કલ્યાણ વાંછું છું. તારા મોટા બાપુજીનું એક રૂંવાડું તો હલાવી જુએ કોઈ, ખબર છે? આખો મહોલ્લો ગજાવી મૂકે એ બેય જણાને. માથે ખૂન કરવા આવ્યાનું જ આણ મૂકે. ભલેને પચાસ હજાર ખરચવા પડે. એમ વાર ઈ સુખલાલને તો બે ચાર વરસની જેલ ટપાવી દે ખબર છે? બીસમાં? મોંમાં સોપારીનો ઝીણો ચૂસો ચાવતા ચાવતા એ ચવાણુંનું ટીપું ટીપું રસ ઉતારતા ઉતારતા ઘણા વર્ષના પરના રંગાવેલા દાંતની રાતી ઝાંય દીવાને અજવાળે ઝલકતા ઝલકતા બાબુ સુખલાલના શરીર પરના તેજાબ છાંટવાની ને સુખલાલના બે પાંચ વરસના કેદ જીવનની કલ્પનામૂર્તિ એવી તો લિજ્જતથી દોરતા હતા કે સુશીલાને સદાય ગમતા બાબુ પર ઘડીક અણગમો આવ્યો. એને મોઢે લોહી ચડી આવ્યું. એ બાબુની સામેની બાજુએ નજર ખેંચી લઈને ખીજાયેલે મોંએ બેઠી. બાબુએ પૂછ્યું, હજીયે તારા મોટા બાપુજીની ફિકર કરી રહી છો ને? સુશીલાએ સામે ન જોયું એટલે બાબુએ એને વધુ ચીડવનાર ચેષ્ટા ચાલુ રાખી કહ્યું. મને તો લાગે છે કે તારા મોટા બાપુજી અગમચેતી રાખીને વેળાસર જ પોલીસ ખાતામાં જઈ કહી આવ્યા હશે કે આજ રાતે અમુક ટાઈમે અમારે ઘેર બે ચાર મવાલી આવનાર છે, માટે છુપી પોલીસ મારે ઘેર બેસાડો. અને અત્યારે તો એ રઢિયાળો સુખો જેલના સળિયા ઝાલીને માફ કરો માફ કરો કહેતો ઊભો જ નહીં હોય. મોં ફેરવી ગયેલી સુશીલાના કાન ઉલટા બાબુની નજીક થયા. બાબુએ અવાજ પણ વધાર્યો. બાબુ પોતાના ચિત્રમાં વધુ રંગો પૂરતા ગયા. ને તું જોજે ને, તારા મોટા બાપુજી પગમાં માથું મૂકીને એ આંસુડે પગ ધોતો ધોતો માફી માગશે. તારા મોટા બાપુજીના જેવી ફારગતી લખાશે એવી એ લખી દેશે. એમ તો તારા બાપુજીના હાથ લાંબા છે. એમ કાંઈ તારા મોટા બાપુજી કોઈની કાજ્યા જાયા તેવા નથી. એ સુખલાલની તો બધી ઉફાદ બેસાડી દઈને મુંબઈનો કેડ જ છોડાવી દેશે. બોલતાં બોલતાં બાબુના મોંમાંથી સોપારી ખૂટી ગઈ હતી. જામનગરી સુડી લઈને બાબુ નવો ચૂરો કરી મોંમાં ઓરતા હતા. પાસે બેઠેલ માણસના સોપારી ખાતી વેળાના બચકારા ઘણીવાર આપણને બરછી જેવા લાગે છે. સુશીલાના કાનમાં એ બચકારાની તેમ જ બોલતાના શબ્દોની બેવડી બરછી ચાલતી હતી. બાબુએ સામે કદી ન બોલાયેલું એવું કાંઈક અત્યારે બોલાઈ જશે એ બીકે સુશીલા બહાર ભાદરવા માસનો બફારો તેમ જ અંદર ખીજાયેલા હૃદયનો ઉકળાટ છતાં ઓઢીને સૂઈ ગઈ. બાબુને તો આથી પોતાની વક્ર વાણીને વહેતી રાખવાની વધુ અનુકૂળતા મળી. વધુ પાનો પણ ચડ્યો. એણે પોતાનું મોં છેક સુશીલાના મોં સુધી નીચું લઈ જઈને ચાલુ કર્યું, એ તો સારું થયું કે એ સુખલાલે બહાર લિફ્ટ આગળ તારી કાંઈ છેડતી ન કરી. એ આવેલો તો ઘણોયે તને ભમરાવીને નીચે લઈ જવા ને પછી ફોસલાવી પટાવી મોટરમાં ઉપાડી જઈ લગન કરી લેવા. બાપુ, એ તો મુંબઈમાં જેવા મવાલી વિજયચંદ્ર તેવા જ રઢિયાળા સુખલાલ. બધા એક જ વિદ્યા ભણેલા. પારકી છોકરીને લાગ ગોતીને ફસાવી દેવી. પણ આ તો તારા મોટા બાપુજી રહ્યા.
પહોંચતા માણસ. એટલે ઓઢેલી ચાદર ફગાવી દઈને સુશીલા બેઠી થઈ ગઈ. એટલું જ બોલી, મને સાંત્વનાથી તમારા હાથમાં શું આવે છે? ત્યાં તો એની ડોળા ધુમાવતી આંખોમાંથી ઢળક ઢળક આંસુના જાણે દડબા પડ્યા. અને સતાવું છું હું? બાબુએ અચંબાનો દેખાવ ચાલુ રાખ્યો. અરે બેન, હું તો ઉલટાની તારી ચિંતાનું ટાણું કાઢું છું, તને હિંમત આપું છું. આવ્યા મોટા. સુશીલા જળ ભરેલા ડોળા ધુમાવતી એટલું જ બોલી શકી. પણ હું શું મોટી આવી? તારા મોટા બાપુજી મારે નથી સાંભળવી તો કાંઈ નહીં, ચિંતા તો તું જ કરતી'તી. કરતી'તી? મોટા સમજે નહીં ને? તો હું તારા પેટની વાત શું સમજું બાઈ, કે તું નામ લેતી હઈશ તારા મોટા બાપુજીની ચિંતાનું ને ચિંતા કરતી હઈશ કોઈક બીજાની? હજુય બોલતાં બાબુના મોંમાંથી સોપારીના ચૂરાના બચકારા નહોતા ખૂટ્યા. હજુય એમની આંખો ને એમના હોઠ ઉપર એક અર્ધસ્ફુટ અગમ મલકાટ તોળાઈ રહ્યો હતો. એ બધુંય જોઈ સાંભળી સુશીલા ગૂંચવાઈ ગઈ. એનો કંઠ પ્રથમ રૂંધાયો ને પછી ભેદાયો. એણે પોતાનો અવાજ દબાવી લેવા માટે બાબુના ખોળામાં માથું દાટી દીધું. બાબુએ એને પીઠ પંપાળતાં પંપાળતાં કહ્યું, કાઠિયાવાડની હવા અડી ન અડી ત્યાં તો છોકરાંય કેવા દૂધતા બની જાય છે. હેં, બોલ તો ખરી, તારા મોટા બાપુજીને હેમખેમ વાસીશ કે બીજા કોઈને? હેં, સાચું કહી દે. તમે તમે તો ભારી ધરમી છો. કોક બીજાને તેજાબ છાંટવાની ને પોલીસમાં સોંપવાની વાતો બહુ શોભે છે મોટામાં. એટલું કહીને સુશીલાએ ફરી મોં બાબુના ખોળામાં દાટી દીધું. તો પછી તને સુખલાલની દયા આવી હતી એમ તારે ચોખ્ખું કહેવું'તું ને બાઈ, મને તારા પેટની શી ગતામત પડે? બેન, હવે મને ક્યાં સુધી બાળશો? તું પેટ છૂટી વાત નહીં કરે ત્યાં સુધી. થોડીવાર કશો જવાબ સુશીલાના મોંમાંથી નીકળ્યો નહીં. બાબુએ પૂછ્યું, તને હું કેમ લઈ જાઉં છું કાઠિયાવાડમાં, જાણો જ છો? કેમ? તારા વેવિશાળનું કોઈ સારું ઠેકાણું નક્કી કરવા. કરો તો ખરા, જોઈ લઈશ શું કરીશ તે વખતે જે સૂઝશે તે. તારા મોટા બાપુજી તને કોણ જાણે કેવાય સુખમાં પાડવા માગે છે. માગે છે પોતાની આબરૂને વધારવા. આબરૂદાર તો આબરૂદારને ગોતે જ ને. બાબુ, હું કહી રાખું છું, મારે માટે ક્યાંય જોશો નહીં. કોઈને જોવા બોલાવશોય નહીં. ને બોલાવશો તો હું બોબડી, બહેરી ને ભૂલી હોવાનો ઢોંગ કરીશ. હું બૂમ બરડા પાડીશ, આવનાર ભાગી જ જવાના. તો પછી તેં શું ધાર્યું? કેમ જાણે પોતાને ખબર ન હોય. સુખલાલ? સુશીલા બોલી નહીં. મૌનભર્યા કલેજાને સંઘરતો બરાબર છાતીનો જ દેહભાગ બાબુના હાથ નીચે હતો.
પોતાના શરીરને સ્પર્શમુક્ત રાખવા આવેલા બાબુ સુશીલાને કાળજ ધડકાર બરાબર પારખી શક્યા. સુશીલા સાડીનો છેડો ચાવતી બોલી, બીજાના પેટનું પાપ તાગો છો, પણ પોતાના પેટમાં શું પડ્યું છે તે કેમ કોઈ દિવસ કહેતા નથી? મારું કહ્યું શા કામનું? તે નક્કી કર્યું હશે તેમાં મારે કહીએ શું કરવાનું? એમ હોય તો હું આજ સુધી શા સારું ખમતી હોત? ત્યારે શું તું મારા બોલવાની વાટ જુએ છે? મારે વાટ ક્યાં જોવાની છે? હું તો તમારી સાથે જ જોડાયેલી છું. એટલે એટલે તમે ના પાડશો તો કાયમને માટે તમારા ચરણોમાં જ બેસી રહીશ. ઠીક ત્યારે. ચાર દિવસની વાટ જોજે, જેવું હશે તેવું તને આજથી બરોબર ચોથે દિવસે કહીશ. મને એક જ બીક છે. હોય તે કહી દે. તમે મારા મોટા બાપુજીની એટલી બધી ભક્તિ કરો છો ને કે કે હું તને એના હાથમાં સોંપી દઈશ એમ ને? જવાબમાં છોકરીનું આખું શરીર બાબુની હથેળીને મૂંગી ધડક ધડક કપાળીનો સ્પર્શ કરાવી રહ્યું. તો તો આટલા દિવસ હું શા માટે જવા દેત? તો તો એમના પગનું? ચંપલના મારની તાજી કથા હોઠે આવીને દોટાદોટ પાછી વાળી હૈયામાં ઉતરી ગઈ. ને તું શાંતિથી સૂઈ જા. મુંબઈ આપણે ઘેર કાંઈ નહીં થયું હોય. તારા મોટા બાપુજી બપોરની ગાડીમાં જ નાસિક ચાલ્યા જવાના હતા. કોઈ વાણિયાનો દીકરો વઢવેઢ કરવા બેસી ન રહે. બેન. Thanks for watching. Please subscribe my channel. Thank you.